જય માતાજી, જય શ્રી કૃષ્ણ. વાઘુભા ફેમિલી બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. અને અમારો સિદ્ધરાજ જો મુત્રી જો ચડ્ડીમાં હાલ જ જોયો, પાછળના રૂમમાં તો હું હાડી પહેરતી હતી. અને અમે આજે જઈએ છીએ બાર ગોમ, બરાબર બહાર જઈએ છીએ. તો રાત્રે વાઘુભાનો બર્થડે હતો, વિશ કર્યું હતું. જો બર્થડે ઉજવ્યો તો આપણે એનો પણ વ્લોગ આવી ગયો હશે, એનો વ્લોગ આવ્યો. અને આપણો પછી ચા નાસ્તો નહીં, ચા પીધી, નાસ્તો નહીં કર્યો. ચા તો સીધા માટે ગરમ કરવા મૂકી છે આપણે. અને વાગી ગયા છે અત્યારમાં આપણે આઠ. આપણે ઉઠ્યા હતા સાડા છ વાગે. કચરા પોતું થઈ ગયું, મારું ઘર એકદમ ચોખ્ખું થઈ ગયું છે. જુઓ તમે, સીધા સીધા એટલે ચો ગયું બધું. મારા બચ્ચો જો મુત્રી મુત્રી ભરી કાઢી ચડ્ડું તો આખી. અને અમે હેડવા શીખી જશે એટલે અમારે તો બહુ ચિંતા. તો ચલો મિત્રો, એન્ડ ટાઈમ સુધી બનાવી રહેજો. જેમ કે જય હનુમાન દાદા. મિત્રો દર્શન કરી લો, કોઈ આવી કે ના આવી કે. આ જો હનુમાન દાદા. શૈલેષ, આ જગ્યાનું નામ શું કહેવાય?
વાસ વાસણ વાસણ.
મિત્રો જય બજરંગ બલી.
એવું વાસણીયા મહાદેવ સારી.
વાસણીયા મહાદેવ લખેલું હોય ને છો મિત્રો. તો ચાલો બનાવી દેજો બ્લોગમાં. મિત્રો જો આ છે રેલવે સ્ટેશન. આપણે તો પહેલી વાર જ ગાંધીનગરમાં જોયું. જો તો મિત્રો આપણે શ્રીમંતમાં આવ્યા છીએ ગાંધીનગર. તો જો તમને બતાવી દઈએ પાછળનો કેમેરો કરીને. શિલ્પાબેન કઈ બુન, કઈ બુન, એમનું નામ કૈલાસ છે પણ હું કઈ બુન કહું. અને આપણે આવવાનું શ્રીમંત છે. જો કાજલ નામ છે એવાનું. અને હવે કોકને ફોન આપી દઉં અને હું કરું. અને મારા સિદ્ધરાજ રોવા. હા, હેતલ, મનીષા, અંજુ બધા તો બેઠા આવો આયા.
આયો. ભઈલું એવું હોય એમ ને.
ઉભા રહો.
ભરા દે એમને પેલો ભઈલો.
તમે તો
સીધું સીધું
સીધા જો રોવાનું આવો.
હાર કરી લ્યો તમે.
હા, હું આવું બદલો કરવાનો.
ચલો કરો કંકુ ચોટરો.
ઉભો રે બે.
કઈ લ્યો બની સીધું ને તેના.
અહીંયા આગળ રાખો, તો ચાટલો કરવા નાખો. બરોબર. મામા અમે બે જ આવીએ. લા ભાઈ રોવે હે. તો મિત્રો, અમારા સિદ્ધરાજ બહુ રોવે હે.
હવે
જો આમ જો ઊંઘમાં ઉઠ્યો ને એટલે. અરે ફઈન ઘરે રોવાતું હશે. તો ચલો આપણે મળીએ.
હવે
આ બાજુ અહીંયા હે ને કદો.
કયું લા
મસ્ત બધા મહેમાન આયા.
તે બધા ચેતુભાઈ કો કરજે તમે.
સુશીલાબેન નહીં? હા, તો મિત્રો જો. હા
હારો છો ને?
હા, સારું હે ને તમારે? સારું હે ને? હા, વાઘુભાન બહુ લાડો. ચલો મિત્રો, ભૈયાને પાણી પાણી પાઈએ આપણે. રોતો હતો ને ફટાફટ અહીંયા આગળ રૂમમાં લઈને બેસી ગયા. સીધા સીધું મારો દીકરો. એ અલ્યા એ ગોડા કોણ હે જે તને બોલાવે રમવા? વાઘુબા બાર બેઠા નહીં સીધા. તો ચલો પછી બાર બતાવું, પણ થાકી ગયા ને તો હાલ તો અમે અહીંયા બેઠા છીએ રૂમમાં. તો ચલો બન્યા રહેજો બ્લોગમાં. જો તો મિત્રો, જો અહીંયા આગળ શ્રીમંત આપણે. ના, અમારે નીકળવાનું. આ તો ના આવીએ તમારે શિલ્પાબેન ને ખોટું લાગે એટલે. ઓ હેડો હન બા, હેડવા શીખી ગયો.
અમારે આલો વિડીયો ઉતાર. આમ નો હરી નામ અનુ જા કઈ આઈ જાય. અલી અલી તું શું સતા ના. એટલે પાડું પણ આગળ જાય તો પાડું. ઓ ભાભી.
રેડી?
ના ના ના, માર તો હ. હાય. જો મિત્રો, બેબી શાવર ની હવે શ્રીમંત ભરાઈ લીધો, હવે બેબી શાવર ચાલુ કર્યું.
એ તો આપણે કિશન બે કિશન બે રૂપિયા રહ્યા. કિશન ભાઈ બંધ બે રહ્યા.
તો મિત્રો, અમે ઘરે જશું હવે. કઈ બા શિલ્પાબેન ને મળતા આવો. બા, તમારું નામ શું?
હા, લીલાબેન.
તમારું લીલાબેન. અમે શિલ્પાબેન ના તો આયા હતા, શ્રીમંત હતું આજે એટલે લીલાબાન બધા મળ્યા.
શિલ્પાન જેઠવાણી થાવ હું.
એવું હા, જેઠાણી થાય જો.
હા, હગામી હાવ.
તો ચલો પછી મળીએ. બોલો બોલો.
શિલ્પા અમાર ભેગી જ રહેતી હતી, નેની હતી જ પૈણાઈ તા ના.
હમ, બરાબર.
પેલો આ સીધો નું પકડાળો.
તો મિત્રો, હવે આપણે કાજલને એમને ઘરે મૂકવા જવાના છે.
હારી જો છે ને એવી કેમડી કરજો એટલે જોઈએ અમે. અમાર કોબાના લઈ જજો હો.
હા
વિડીયો ઉતારવા આ બધી ને હું એ નાચે, હું એ નાચું જ છું હો.
હા હા, લીલીમાન લઉં લીધા જો.
તમારે લીલીમાં લેજો.
લીધું ને?
તમારે લીલીમાં બહુ શોખ.
બરાબર, લીલીમાન બહુ શોખ.
એ બધું ખાવાનું નહીં.
આ શિલ્પાબેન ને
કોને શીખવાડ્યું તને?
પેલી બાજુ વાઘુબા જો વિડીયો બનાવો હો.
આવું કહેવાય, આવું કહેવાય.
વાઘુભા વિડીયો બનાવે છે પેલા બેઠા બેઠા. ચલો આવજો બધા, અમે જઈએ. ઓ હડો, શિલ્પાબેન ને મળી લો.
ચાલો ગુરુજુ, ચાલો.
ડોક ભાગી જાય શૈલેષ.
કોમેડી છે માર જેવું.
આય હાય શૈલેષ,
હું કામ કહેવાનું? ચાલ ઉલાળો, ચાલો. હા,
વાગશે.
ફરી ગુરુજુ ફો.
તમારા મમ્મી ચેટલી ગાળો ખાઈ લીધી હોય.
ચાલો ઉલાળો, ઉલાળો, આવતા રહો, આવતા રહો. હા,
વાગશે એમને.
એને ના ખબર પડે. સીધો. તો મિત્રો જોવો અમારે સિદ્ધરાજ
અહીંયા
એ અડ્યું.
દોડ દોડજી. હા
આ તમે ખોટી પે.
ભાઈ જય, ભાઈ ભાઈ જય, આ ભાઈ જાય.
હા,
બોલો બોલે
તો મિત્રો નવું શીખ્યો જો.
બગા જાઓ, બોડી ભાગી છે બગા, ભાગી જા.
હે તો મિત્રો આપણે ગાંધીનગરથી આવી ગયા હતા. આવીને પછી પાંચ વાગે આવી ગયા હતા. પછી નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા પાછા, કેમ કે બહાર ગયા હતા એટલે ના હવે બહુ ગરમી લાગે એટલે. તો ચલો મિત્રો, હવે ચા મૂકી હો. જો ચા પીવી હે બનાવીને હવે. તો ચલો, તમારે પીવી હોય તો આવી જજો. અને સિદ્ધરાજ આપણે ઊંઘી ગયો. તો મિત્રો માથું દુખવા આવી ગયું હે, બહાર ગયા હતા. ચલો બને રહેજો બ્લોગમાં. અને ગરમી બહુ પડે હો તો ધ્યાન રાખજો તમે લોકો પણ. અને નવો બ્લોગ સાથે મળીશું. તો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ ચેનલને જરૂરથી કરજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ.